ગાડીમાં લાગી આગ. મુન્દ્રામાં શક્તિનગર ખાતે એક ઇકો ગાડીમાં અચાનક લાગી આગ. વિગત એમ છે કે મુન્દ્રામાં શક્તિનગર ખાતે આવેલું ખોડિયાર પેટ્રોલ પંપ પાસે ગેસ ભરાવા આવેલી એક ગાડીમાં અચાનક આગ લાગી ગઈ હતી. ઉલ્લેખનીય એ છે કે મુન્દ્રામાં ગેસનું એક જ સ્ટેશન છે, જેના લીધે અહીં બહુ જ ગર્દી હોય છે અને તેવામાં અચાનક એક ગાડીમાં, એટલે કે ઇકો ગાડીમાં આગ લાગી, જેનાથી અફરાતફરીનો માહોલ જામ્યો હતો. લોકોમાં ભયની લાગણી જણાઈ હતી. જો કે થોડાક જ સમયમાં પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ત્યાં આવી પહોંચી હતી અને પરિસ્થિતિને સંભાળી લીધી હતી. આવી ઘટના જોયા બાદ લોકોમાં એવું ગણગણાટ જોવા મળ્યું હતું કે સેફટી અંગે સવાલો થઈ રહ્યા છે.